હેલો ફ્રેન્ડ્સ, હું ફરીથી આવી ગઈ છું એક મસ્ત ઠંડી ઠંડી રેસીપી લઈને, એટલે કે કોલ્ડ કોફીની રેસીપી લાવી છું અને બહુ સરસ રેસીપી બની હતી. તમે જોઈ શકો છો કે કેટલા સરસ એમાં ઝાગ થયા છે અને બહારની કોફી તો તમે ભૂલી જ જવાના છો, એટલી સરસ એવી ઘરે જ કોફી બને છે. તો આ રીતે તમે પણ ઘરે બનાવજો અને મારી બધી ટ્રીક, મારી ટિપ્સને ફોલો કરશો એટલે આવી જ સરસ કોફી તમે પણ ઘરે બનાવી શકો છો. તો ચાલો મારા રસોડામાં આપણે બધી તૈયારી કરી રાખવાની છે. બધી વસ્તુ લઈ લઈશું એટલે ફટાફટ પાંચથી છ મિનિટમાં તો આપણે કોલ્ડ કોફી બનાવી જ લઈશું. અને આમાં કોઈ મેઝરમેન્ટ નથી, વધારે ઓછું તમે કોઈ પણ વસ્તુ કરી શકો છો તમારા ટેસ્ટ અનુસાર. તો આ રીતે બધી વસ્તુ મેં તૈયાર કરી લીધી છે. કોફી છે, કોકો પાવડર છે, ખાંડ છે, દૂધ, ચોકલેટ સિરપ અને જે આપણે ઝાગ બનાવવાના છે જાર પણ બધું તૈયારી કરીને રાખી હતી. અને આપણે બે ચમચી જેટલી ખાંડ લીધી છે, મેં મોટી ચમચી છે, અને બે ચમચી એમાં કોફી પાવડર એડ કર્યો છે. નેસ કોફી છે એટલે મસ્ત કોફી બનવાની છે. તો આ રીતે આપણે ખાંડ અને કોફી બે નાની એવી જારમાં એડ કરી દીધું છે. અને તમે ઘણી બધી રીતે બનાવી શકો છો, પણ મેં આ રીતે ટ્રાય કરીને બહુ સરસ થઈ હતી. અને પાણી એક ચમચી જેટલું, એક દોઢ ચમચી જેટલું આપણે એડ કરવાનું છે અને જોશે તો થોડુંક એડ કરીશું. તો આટલું આપણે એક દોઢ ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને ઢાંકણ એકદમ ટાઈટ ઢાંકીને પછી આ રીતે આપણે એને શેક કરવાનું છે. ત્રણથી ચાર મિનિટ તો સતત આપણે એને એક જ રીતે સતત ચલાવતો રહેવું પડશે. જો સરસ એવા ઝાગ જોતા હોય તો આને કન્ટિન્યુ ચલાવતો રહેવું પડશે. અને બને તો કોઈની હેલ્પ લઈ શકો છો, નતર વારાફરતી બંને હાથે આપણે આ રીતે શેક કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો ઝાગ બનવા લાગ્યા છે, પણ હજી આપણે થોડી આ રીતે વાર લાગશે. અને મારી ટ્રીકને એકદમ તમે ફોલો કરશો ને હું કહું છું એ જ રીતે તમે કરશો તો બહુ સરસ કોફી થવાની છે. અને ત્રણથી ચાર મિનિટ તો લાગશે જ. અને વધુ સરસ કરવું હોય તો એકાદ મિનિટ તમે વધારી પણ શકો છો. તો હવે એકદમ કલર ચેન્જ થઈ ગયો છે અને આપણા ઝાગ બની ગયા છે. તો ઢાંકણ ખોલીને જોઈ જોઈશું કેવું સરસ એવું લાગે છે તમને. તો ઝાગ તો સરસ થઈ ગયા છે અને હજી વધારે કરવા હોય તો તમે થોડું કોફીને થોડું પાણી એડ કરી શકો છો, પણ મારે તો થોડું બનાવવું છે એટલે સરસ એવું આપણી કોફીના ઝાગ રેડી થઈ ગયા છે. અને ફર્સ્ટ ટાઈમ બનાવી હતી તો બહુ સરસ કોફી થઈ હતી. અને પછી તમે ઘણીવાર કરી છે પણ વીડિયો શૂટ નથી થઈ શક્યો. ઓરિયોની પણ બનાવી હતી એટલે ફૂલ વીડિયો નથી શૂટ થયો, એટલે મેં શોર્ટ વીડિયો તો અપલોડ કરેલા જ છે. અને આ રીતે આપણે જે પણ કપ છે, મગ છે કે ગ્લાસ તમે જે સર્વ કરવાના હોય એમાં આ રીતે ચોકલેટથી ગાર્નિશ કરવાનું છે. હોય તો વાંધો નહીં, ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. આ તો મારે તો વીડિયો બનાવો હતો એટલે આ બધું મેં તૈયારી રાખી હતી અને તમે ના પણ યુઝ કરો તો પણ ચાલે છે. અને બરફને એવું બધું પહેલેથી જ તૈયારી રાખી હતી એટલે ત્રણ ચાર આઈસ ક્યુબ આપણે એમાં એડ કરી દઈશું એટલે એકદમ ચીલ્ડ કોફી બનશે.
અને એકદમ સ્ટેપ બાય સ્ટેપ જો મારી રેસીપીને ફોલો કરશો તો આટલી સરસ એવી કોફી તમે પણ બનાવી શકો છો. તો ઉપરથી આપણે હવે કોફીના ઝાગ એડ કરવાના છે. અને એટલી ફ્લફી કોફી બની હતી તો એ તો તમને કહેવાય જ કેમ, તમે જ્યારે બનાવશો ત્યારે જ તમને ખ્યાલ આવશે કે કેટલી સરસ કોફી બને છે. આપણે એમાં ત્રણેક ચમચી જેટલા ઝાગ એડ કર્યા છે. વધારે ઓછું તમે તમારા ટેસ્ટ અનુસાર કરી શકો છો. અને દૂધ પણ ઠંડુ જ લેવાનું છે, એટલે બધુંય સરસ એવું મસ્ત કોફી બની જાય. અને આ કોઈ પણ વસ્તુની મેઝરમેન્ટ એવી નથી કે આટલું જોઈશે જ તમારે. તમારા ટેસ્ટ અનુસાર ને તમારા ઘરમાં જેટલી વસ્તુ અવેલેબલ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. નહીંતર ખાલી કોફી, દૂધને ખાંડમાં પણ બનાવી શકો છો. અને ચોકલેટવાળી પણ થાય છે, એ પણ મેં બનાવી હતી, પણ એનો પૂરો વીડિયો શૂટ નથી થઈ શક્યો એટલે શોર્ટ વીડિયો જ અપલોડ કર્યો છે. અને જોઈ શકો છો, સરસ એવો આપણો મગ ભરાઈ ગયો છે અને ઉપરથી આપણે ઝાગ એડ કરવાના છે, એટલે બજારમાં જે રેસ્ટોરન્ટમાં મળે છે એ રીતની જ કોફી લાગે છે તમને કે ના, સરસ એવી કોફી બની છે અને એકદમ ફ્લફી થઈ છે. અને ઘણી બધી રીતે બને છે. મેં તો અત્યારે તમને એક બતાવી છે કે આ રીતે મેં બનાવી છે કોફી અને બહુ સરસ થઈ છે, એટલે તમારા લોકો સાથે શેર કરું છું. યુટ્યુબ મારી ફેમિલી છે એટલે એની સાથે તો મારે નાનામાં નાની રેસીપી શેર કરવાની જ હોય છે. આ રીતે આપણે ઉપર કોકો પાવડર એડ કરી દઈશું એટલે ટેસ્ટ જબરજસ્ત આવવાનો છે. અને ચોકલેટ હોય તમારી પાસે તો પણ એ પણ ગ્રેટ કરીને એડ કરી શકો છો. તો સરસ એવી આપણી કોફી બની ગઈ છે. થોડા ઝાગ વધ્યા હતા તો મેં નાના એવા કપમાં આ રીતે એને ગાર્નિશ કર્યું છે. અને ચોકલેટ સિરપ હોય એટલે બાળકોને તો કહેવું જ ના પડે, જે કોફી નથી પીતા હોતા એ પણ કોફી પીવા લાગે છે. અને કોફી લવર હોય એને તો કંઈ કહેવું જ નથી પડતું, એની તો ફેવરિટ હોય જ છે. તો બહુ મસ્ત આપણી કોલ્ડ કોફી બની ગઈ છે અને એને આપણે સર્વ પણ કરી દીધી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી કોફી બની છે ને. તો આ જ રીતે તમે બનાવશો તો આવી જ કોફી તમે પણ બનાવી શકો છો. તો મારી રેસીપી સારી લાગે તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને અત્યારે તો બહુ મોટું છે કે તમે વોટ્સએપમાં સ્ટેટસ મૂકી દો એટલે બધા લોકો જોવે છે, તમારે પર્સનલી કોઈને મૂકવાની પણ જરૂર નથી પડતી. તો આ રીતે આપણે મસ્ત એવી કોલ્ડ કોફી બનાવી છે અને તમને ઝાગ પણ બતાવી દઉં છું કેટલા સરસ એકદમ ફ્લફી એવી કોફી બની છે કે તમને કહી જ નથી શકાતી, મારી પાસે શબ્દ જ નથી કે કેવી કોફી બની છે. તમે આ રીતે બનાવશો તો જ તમને ખ્યાલ આવશે. તમારી બધી ટિપ્સ, મારી ટ્રીકને તમે ફોલો કરજો અને આવી જ કોફી તમે પણ ઘરે બનાવજો. અને કોફી આવી જ બને એટલે તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. અને રેસીપી સારી લાગે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને તમારા બધા કમેન્ટની રિપ્લાય આપીશ. અને આટલી સરસ એવી કોફી તમે પણ ઘરે બનાવજો. Thank you for watching. Jai Shri Krishna. Radhe Radhe friends.